ભરૂચ શહેરના ભોલાવ વિસ્તાર સ્થિત જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આરોગ્યલક્ષી માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ઉનાળાની વધતી આકરી ગરમીથી રાહત મેળવવા અને સુરક્ષિત સ્વાસ્થ્ય અંગે વિદ્યાર્થીઓ માટે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ગરમીનો પારો સતત ઊંચે ચઢી રહ્યો છે, તો બીજી તરફ સૂર્ય દેવતાના આકરા મિજાજથી લૂ લાગવાના તેમજ તેમજ તબિયત બગડવાના બનાવો પણ વધી ગયા છે. ત્યારે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે હિટ the બીટના નામે વિદ્યાર્થીઓને ગરમીના દિવસોમાં જરૂરી સાવચેતી અને તેનાથી બચવા અંગે જાણીતા તબીબ ડોક્ટર ચેતન મોરથાણા અને ડોક્ટર પ્રિયંકા મોરથાણાએ ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના કેમ્પસ ડિરેક્ટર સુષ્મા ભટ્ટ, સીબીએસઈ વિભાગના વાઇસ પ્રિન્સિપાલ નેન્સી ચોકસી સહિત શાળાનો સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હીટ હીટ સ્ટ્રોક રિલેટેડ ઇલનેસના અવેરનેસ માટે સ્ટુડન્ટ્સને ગાઈડ કરવા માટેનું એક સેશન રાખ્યું છે. એ બદલ મેનેજમેન્ટનો આભારી છું. એક્સ્ટ્રીમ હીટ કન્ડિશનમાં સ્ટુડન્ટ્સ વધારે એક્સપોઝ થવાના ચાન્સ હોય છે, જેમ કે એમને સ્કૂલ આવવાનો ટાઈમ અર્લી મોર્નિંગ હોય છે અને સ્કૂલ ઘરે પહોંચવાનો ટાઈમ લેટ આફ્ટરનૂન હોય છે. સો ત્યારે પીક ટેમ્પરેચર હોય છે. સો સ્ટુડન્ટ્સે શું ધ્યાન રાખવું જોઈએ એના રિલેટેડ અમે આજે અવેરનેસ સેશન કન્ડક્ટ કરીએ છીએ. સ્પેશિયલી ફ્લુઇડ ઇન્ટેક પર ધ્યાન રાખવું જોઈએ, કોટનના કપડાં પહેરવા જોઈએ, ડાયરેક્ટ સનલાઇટ એક્સપોઝર જ્યાં સુધી બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ અને ભૂખ્યા નહીં રહેવું જોઈએ, પૌષ્ટિક આહાર લેતા રહેવું જોઈએ. એ સ્ટુડન્ટ, વડીલો અને ડાયરેક્ટ સનલાઇટમાં કામ કરતા બધા વર્કરોએ ધ્યાન રાખવા જેવી બાબતો છે.
तो I would like to thank my school management, जिन्होंने इनिशिएटिव लेके हमारे स्कूल में ये प्रोग्राम कंडक्ट किया है और उन्होंने doctor Chetan and doctor Priyanka ma'am को इनवाइट किया ताकि वो बच्चों के तक ये मैसेज दे सके या ये इंफॉर्मेशन दे सके कि हीट वेव से हमें कैसे बचना है, because students are coming to school and during that time, school timings, scorching heat जो होती है हमारी, वो राइज इंक्रीज हो जाती है. So how to come overcome that heat effects, Doctor Chetan and Doctor Priyanka have given them a lots of information regarding the effects of the heat waves. I would again like to thank our management for conducting such a wonderful program for the awareness of the heat effects. Thank you.